પ્રેસિડેન્ટ કપ 2025 શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કિકબોક્સિંગ રાજ્યસ્તરે કિકબોક્સિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક ખેલાડીઓએ ભાગ લીધો છે. કિકબોક્સિંગ એસોસિએશન ઓફ Gujarat દ્વારા પ્રેસિડેન્ટ કપ 2025 ઓપન સ્ટેટ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિષ્ઠિત કિકબોક્સિંગ સ્પર્ધા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાઈ, જ્યાં વાકો ઇન્ડિયા અને વાકો Gujarat ના સંયુક્ત માર્ગદર્શન હેઠળ, જેના માધ્યમથી યુવાનોને કિકબોક્સિંગ ક્ષેત્રે પ્રોત્સાહન અને રાષ્ટ્રીય સ્તરે પ્રગતિ એક મંચ પણ મળશે. સ્પર્ધામાં વિવિધ વજન, વય વર્ગ મુજબ મુકાબલાઓ પણ યોજાશે. સાથે જ પ્રતિભાશાળી ખેલાડીઓ પોતાની ક્ષમતાનું પ્રદર્શન પણ કર્યું છે. આ સ્પર્ધાથી રાજ્યમાં કિકબોક્સિંગ રમતના વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે અને યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ પણ વધશે. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, Vadodara ડીએસઓ દિનેશ કદમ, કાઉન્સિલર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. સિદ્ધાર્થ ભાલેકર દ્વારા વિશેષ માહિતી આપવામાં આવી છે.
આપણા અત્યારે ટીમ ઇવેન્ટ થયું છે અહીંયા પ્રેસિડેન્ટ કપ 2025માં. તો આપણી ટીમ, જેમાં જીયા શિંદે, દુર્વા થોમર અને હું મનસ્વી સલુજા, આપણી ટીમ હતી સ્વિફ્ટ સ્પાયરર્સ. સો એમાં આપણે ગોલ્ડ મેડલ હાસિલ થયું છે.
કેટલા વર્ષથી તમે પ્રેક્ટિસ કરો છો અને શાની પ્રેક્ટિસ કરો છો?
હું અહીંયા 3 વર્ષની હતી ત્યારે ચાલુ કર્યું છે. 2026માં મને 10 વર્ષ થશે અહીંયા આવતા આવતા અને મારી કરાટે અને કિકબોક્સિંગ બંનેમાં બ્લેક બેલ્ટ છે અને મારું બહુ સારું સપોર્ટ સિસ્ટમ રહ્યું છે, મમ્મા, પાપા, ટીચર્સ, કોચિસ અને મારા બધા ફ્રેન્ડ્સનું.
આ એક પ્લેટફોર્મ તમને મળ્યું છે, કેવું લાગી રહ્યું છે?
અહીંયા પ્રેસિડેન્ટ કપને 5 વર્ષ થયા એ બહુ સારું લાગે અને અહીંયા બહુ બધા પ્લેયર્સ આવે જે for financial reasons, personal reasons એ લોકો બીજા ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ એ બધામાં ના આવી શકતે, તો અહીંયા બધા પ્રદર્શન કરી શકે છે અને અહીંયા બહુ સારું લાગે.
શું નામ તમારું?
મનસ્વી સલુજા.
ઓપન સ્ટેટ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે, પ્રેસિડેન્ટ કપ 2025. સો બેઝિકલી આ એક ઇવેન્ટ છે કે જ્યાં ઘણા બધા રમતવીરો, આપણા ખેલાડીઓ અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સમાંથી આવતા હોય છે અને આ આપણું પાંચમું વર્ષ છે. લાસ્ટ 4 યર્સથી અમે આ ટુર્નામેન્ટ કરી રહ્યા છે. કિકબોક્સિંગ એસોસિએશન Gujarat ઘણું પ્રાઉડ ફીલ કરે છે કે આટલા સારા લેવલે ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ થઈ રહી છે. ઘણા બધા ખેલાડીઓ અહીંયા આવીને પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપી રહ્યા છે અને નોર્મલી જ્યારે મેડલ્સ, ટુર્નામેન્ટ્સમાં મેડલ્સ હોય, બટ અહીંયા વિશેષતા એવી છે કે ટ્રોફીઝ એ લોકોને મળશે. સો પ્લેયર્સ ઘણા એક્સાઇટેડ છે અને મેં કિકબોક્સિંગ જેવી રમત છે તો એમાં મેં વાત કરીશ તો 70% ગર્લ્સ પાર્ટિસિપેશન છે. તો જે સાચા અર્થમાં જ્યારે આપણે ફિમેલ એમ્પાવરમેન્ટની વાત કરતા હોઈએ તો આ એક બેસ્ટ એક્ઝામ્પલ છે નારી સશક્તિકરણનું અને મેં આ આપના માધ્યમથી બધાને ઓલ the best કરીશ અને આજે બધા જીતીને જાય એવી પૂરી આશા છે.
કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું?
અહીંયા 150 જેવા પ્લેયર્સે પાર્ટિસિપેટ કર્યું છે પૂર Gujarat માંથી, જેમાં બનાસકાંઠા, વલસાડ, જુનાગઢ એવી અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સમાંથી બધા ખેલાડીઓ આવ્યા છે.
શું કહેશો બીજા ખેલાડીઓને રમત પ્રત્યે શું મેસેજ આપશો?
રમત પ્રત્યે કહીશ કે ઓફકોર્સ ટુર્નામેન્ટ એક જગ્યા છે કે જ્યાં તમે તમારી જે ટ્રેનિંગ છે એને એક્ઝિક્યુટ કરો છો, એ પરફોર્મ કરો છો, બટ અહીંયાથી મેડલ મળે કે ના મળે, પર એક સારો એક્સપિરિયન્સ મળશે જે આવનારી ટુર્નામેન્ટ્સમાં એમને હેલ્પફુલ થશે. ઘણા ઇન્ટરનેશનલ પ્લેયર્સ બી અહીંયા પાર્ટિસિપેટ કરી રહ્યા છે આપણા વાકો Gujarat ના. તો આ એક સારી એવી ટુર્નામેન્ટ છે કે જ્યાં ખાલી રમત નહીં પણ એમને ઘણું બધું શીખવા બી મળશે અને આ એક્સપિરિયન્સ એમને આવનારી ટુર્નામેન્ટમાં હેલ્પફુલ થશે.
આપનું નામ?
સિદ્ધાર્થ ભાલેકરે, પ્રેસિડેન્ટ, કિકબોક્સિંગ એસોસિએશન, Gujarat.